જિલ્લા અને રેન્જમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી અને કર્મચારીની બદલી કરવાની સત્તા રેન્જ ડીઆઈજી અને જિલ્લા DSP પાસે હતી, પરંતુ થોડા સમય પહેલા ડીજીપીએ પરિપત્ર કરીને બદલીની સત્તા DSP અને રેન્જ ડીઆઈજી પાસેથી આંચકી લીધી હતી. ત્યારે આંતરિક બદલીઓ કરવામાં વિસંગતતા ઊભી થતી હોવાથી ડીજીપીએ ફરી વખત પરિપત્ર કરીને જિલ્લા અને રેન્જમાં પોલીસ અધિકારી અને કર્મચારીની બદલીની સત્તા પાછી DSP અને રેન્જ ડીઆઈજીને સોંપી હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાતના 18 આઈએએસ અને 8 આઈપીએસ અધિકારીઓના ગત મોડી સાંજે બદલી અને નિમણૂકના ઓર્ડર કરવામાં આવ્યા છે, જેમાં સુનૈના તોમર, મનોજકુમાર દાસ, જયંતિ રવિ, પી સ્વરૂપ, અંજુ શર્મા સહિતના આઈએએસ અધિકારીઓનો સમાવેશ થાય છે. જેમાં જયંતિ રવિને મહેસૂલ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે, જ્યારે મનોજકુમાર દાસની મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરી એન્ટ્રી થઈ છે. આ ઉપરાંત 8 આઈપીએસ અધિકારીઓની બદલી અને નિમણૂક કરવામાં આવી છે, જેમાં અગ્નિકાંડ સમયે રાજકોટના પોલીસ કમિશનર રહેલા રાજુ ભાર્ગવને હથિયારી એકમના એડીજીપી બનાવવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ અને જનજાતિના અનામત મુદ્દે મોટો ચુકાદો સંભળાવ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટના 7 ન્યાયાધીશોની બેન્ચે કહ્યું છે કે રાજ્ય સરકાર અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સબ કેટેગરી બનાવી શકે છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાથી 2004માં આપવામાં આવેલા 5 જજોનો ચુકાદો પલટાઈ ગયો છે. 7 સભ્યોની બંધારણીય બેન્ચે 6-1થી આ ચુકાદો સંભળાવ્યો હતો, જેમાં સીજેઆઈ ચંદ્રચૂડ સહિત 6 જજોએ આ કેસમાં સમર્થન દર્શાવ્યું હતું, જ્યારે જસ્ટિસ બેલા ત્રિવેદી આ ચુકાદાથી સહમત દેખાયા ન હતા.